હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા તલના લાડુ. આપણે આને કઈ તહેવારોમાં પણ બનાવી શકીએ છીએ, ખાસ કરીને ઉત્તરાયણમાં તલના લાડુ બનાવવામાં આવે છે. તો તલના લાડુ બનાવવા માટે અહીં બે વાટકી જેટલા મેં તલ લીધા છે અને આ રીતના કડાઈમાં નાખી અને આપણે એને સરસ એવા શેકી લઈશું. તલ આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકવાના છે અને આપણે ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે. જો આપણે હાઈ ફ્લેમ ઉપર તલને શેકશું તો તલ છે તે ઉડવા લાગશે, એટલા માટે આપણે મીડિયમ ફ્લેમમાં કે મીડિયમ ફ્લેમની ગેસની ફ્લેમ રાખી અને આપણે તલને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો આ રીતના સતત આપણે મિક્સ કરતા રહીશું જેથી તલ છે તે દાજે નહીં અને આપણે એને મિક્સ કરતા જવાનું છે અને સરસ એવા શેકાય, ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો ચારથી પાંચ મિનિટ થઈ આપણા તલ છે તે સરસ એવા શેકાઈ ગયા છે. આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ કઢાઈમાં આપણે ફરી બેથી ત્રણ ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી સરસ મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં એક વાટકી જેટલો ગોળ એડ કરી દઈશું. ઘીની જગ્યાએ આપણે તેલ પણ લઈ શકીએ છીએ. તો બે વાટકી જેટલા તલ લીધા છે અને એક વાટકી જેટલો ગોળ લીધો છે. ગોળને આપણે સરસ એવો મેલ્ટ કરી લઈશું ઘીમાં. ગોળ ગોળ છે તે ઓગળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. દેશી ગોળ છે તો ફટાફટ ઓગળી જાય છે. જો તમે બીજો કોઈ ગોળ યુઝ કરતા હોય ને તો તમારે એને ચાકુથી થોડો કટ કરી અને પછી લેવો, જેથી તે ફટાફટ ઓગળી જાય. તો આ રીતના આપણે એને મિક્સ કરી લઈશું અને સતત હલાવતા રહેવાનું છે જેથી ગોળ છે તે દાજે નહીં. તમે જોઈ શકો છો ગોળનો કલર છે તે ચેન્જ થવા લાગ્યો છે. આ જ રીતના આપણે એને મિક્સ કરતા રહીશું. જો ગોળમાં ઘણા બધા બબલ્સ થવા મળ્યા છે, મીન્સ આપણો ગોળ છે તે રેડી છે તલ એડ કરવા માટે. તો આ રીતના બેથી ત્રણ વાર આપણે એને સરસ એવું મિક્સ કરી લઈશું અને સતત હલાવી લઈશું જેથી આપણો ગોળ છે તે દાજે નહીં અને વધારે બ્લેક થઈ જાય નહીં. તો આપણો ગોળ રેડી થઈ ગયો છે. હવે આપણે એમાં તલ એડ કરી દઈશું. આપણે પહેલાં થોડા તલ એડ કરીશું, પછી મિક્સ કરી લઈશું અને પછી આપણે જરૂર પ્રમાણે પાછા બીજા તલ એડ કરીશું. જો કે આ બે વાટકી તો તલ છે તે એક વાટકી ગોળમાં આવી જ જશે, પણ તો પણ એકસાથે આપણે મિક્સ ના કરવા. તો એકસાથે આપણે બધા હવે બીજા બીજી વાર આપણે જે તલ બચાવ્યા હતા એ પણ એડ કરી દીધા છે અને આપણે એને મિક્સ કરી લઈશું આ રીતના અને એકાદ મિનિટ માટે આપણે એને આ રીતના શેકી લઈશું જેથી ગોળ અને તલ બરોબર મિક્સ થઈ જાય. આપણા ગોળ અને તલ જો મિક્સ થઈ ગયા છે, આપણે એકથી બે મિનિટ માટે આ રીતના એને આપણે મિક્સ કરી અને શેકી લઈશું. તો આપણું મિશ્રણ છે તે રેડી થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રીતના એકાદ મિનિટ માટે હજી મિક્સ કરીશું જેથી તે ફટાફટ ઠંડુ થઈ જાય. તો આપણું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે. આપણે હજી એને થોડીવાર આ રીતના મિક્સ કરીશું જેથી આપણે તેના લાડુ વાળીએ તો હાથ દાજે નહીં, એ માટે આપણે એને હજી થોડું ઠંડુ કરી લઈશું.
તો આપણે તલનું મિશ્રણ છે તે ઠંડુ થઈ ગયું છે અને રેડી થઈ ગયું છે. આપણે આ રીતના એક વાટકામાં પાણી લીધું છે અને થોડો પાણીવાળો હાથ કરી અને આપણે નાના નાના લાડુ વાળી લેશું. આ રીતના આપણે મીડિયમ સાઇઝના લાડુ છે તે વાળી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ એવા તલના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. જો મારી આજની રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.